શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
દૂધનો રંગ સફેદ હોવા પાછળ મુખ્યત્વે બે કારણો જવાબદાર છે. કેસિન પ્રોટીન. કેસિન પ્રોટીન. દૂધમાં કેસિન નામનું એક ખાસ પ્રકારનું પ્રોટીન હોય છે. આ પ્રોટીન કેલ્શિયમ અને ફોસ્ફેટ સાથે મળીને નાના કણો, માઇસેલ્સ માઇસેલ્સ બનાવે છે. જ્યારે પ્રકાશ દૂધમાંથી પસાર થાય છે, ત્યારે આ કેસિન માઇસેલ્સ પ્રકાશના તમામ તરંગલંબાઈને, વેવલેન્થ્સ, જુદી જુદી દિશામાં વિખેરી નાખે છે. પ્રકાશનું આ વિખેરણ, સ્કેટરિંગ, દૂધને સફેદ રંગ આપે છે. આ જ કારણ છે કે ભેંસના દૂધમાં ગાયના દૂધ કરતાં કેસિનનું પ્રમાણ વધુ હોવાથી ભેંસનું દૂધ વધુ સફેદ દેખાય છે. ચરબીના કણો, ફેટ ગ્લોબ્યુલ્સ. દૂધમાં ચરબીના નાના ગોળાકાર કણો પણ હોય છે. આ ચરબીના કણો પણ પ્રકાશને વિખેરવામાં મદદ કરે છે, જે દૂધના સફેદ રંગમાં ફાળો આપે છે. આથી વધુ ચરબીવાળું દૂધ, જેમ કે આખું દૂધ, સ્કીમ્ડ દૂધ, ઓછી ચરબીવાળું દૂધ કરતાં વધુ સફેદ દેખાય છે, કારણ કે સ્કીમ્ડ દૂધમાં ચરબીના કણો ઓછા હોય છે, તેથી પ્રકાશનું વિખેરણ ઓછું થાય છે અને તે થોડું પારદર્શક કે આછું વાદળી દેખાઈ શકે છે. આ ઉપરાંત દૂધમાં પાણી, લેક્ટોઝ, ખાંડ, વિટામિન્સ અને ખનિજો જેવા અન્ય ઘટકો પણ હોય છે, જે સામૂહિક રીતે દૂધના સફેદ દેખાવમાં ફાળો